નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. તૌફીકે બુરખો પહેરીને ઘરમાં ઘૂસી નેહાને પાંચમા માળેથી ફેંકી. પરિવારે કહ્યું કે તૌફીક લગ્ન માટે દબાણ કરતો હતો. જુઓ અહેવાલ. દિલ્હીના અશોકનગર વિસ્તારમાં બુરખો પહેરીને એક વ્યક્તિએ ઘરમાં ઘૂસીને છોકરીને પાંચમા માળની છત પરથી ધક્કો મારી દીધો. આસપાસના લોકોએ પીડિત છોકરી નેહા, જેની ઉંમર વર્ષ ઓગણીસ વર્ષ છે, ને જીટીબી હોસ્પિટલમાં દાખલ કરી, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. આરોપીની ઓળખ તૌફિક, ઉંમર વર્ષ છવ્વીસ તરીકે થઈ છે. તે ઉત્તર પ્રદેશના રામપુરનો રહેવાસી છે. આ ઘટના સોમવારે સવારે આઠ ત્રીસ વાગ્યાની આસપાસ બની હતી. ઘટના પછીથી ફરાર આરોપી તૌફિકની પોલીસે બુધવારે ધરપકડ કરી હતી. પોલીસના જણાવ્યા અનુસાર તૌફિક પોતાની ઓળખ છુપાવવા માટે બુરખો પહેરીને નેહાના ઘરમાં પ્રવેશ્યો હતો. સીસીટીવી ફૂટેજમાં બુરખો પહેરેલી એક વ્યક્તિ બિલ્ડિંગમાં પ્રવેશતી અને બહાર નીકળતી જોવા મળી હતી. પોલીસે હત્યાનો કેસ નોંધ્યો છે અને સીસીટીવી ફૂટેજની મદદથી ઘટનાની તપાસ કરી રહી છે. અનુસાર નેહા અને તૌફિક છેલ્લા કેટલાક મહિનાઓથી રિલેશનશિપમાં હતા. જ્યારે નેહાને ખબર પડી કે તૌફિકના લગ્ન બીજી છોકરી સાથે નક્કી થયા છે, બંને વચ્ચે પાંચમા માળે ટેરેસ પર ઝઘડો થયો. આ દરમિયાન તૌફિકે નેહાને ટેરેસ પરથી ધક્કો મારી દીધો. જો કે નેહાના પરિવારે બંને વચ્ચે કોઈ સંબંધ હોવાનો ઇનકાર કર્યો છે. નેહાના પિતાએ કહ્યું હતું કે તેમની પુત્રી એક સમયે તૌફિકને પોતાનો ભાઈ માનતી હતી. તે દરેક રક્ષાબંધન પર તેને રાખડી બાંધતી હતી. તૌફિક છેલ્લા ત્રણ વર્ષથી અમારા ઘરે આવતો હતો, પરંતુ બંને વચ્ચે કોઈ પ્રેમ સંબંધ નહોતો. પીડિતાના પરિવારે જણાવ્યું હતું કે આરોપી તૌફિક કેટલાક દિવસોથી નેહા પર લગ્ન માટે દબાણ કરી રહ્યો હતો. એક અઠવાડિયા પહેલા તેણે નેહાને ધમકી આપી હતી અને કહ્યું હતું કે તે તેને બરબાદ કરી દેશે. નેહાએ તેની માતાને આ વાત કરી હતી. નેહાની માતાએ જણાવ્યું કે ઘટનાના દિવસે નેહા સવારે વહેલી ઉઠી ગઈ હતી. તેણે કહ્યું કે તે કપડાં સૂકવવા માટે ટેરેસ પર જઈ રહી છે. મેં તેને પાણીનો પંપ ચાલુ કરવા અને ટેરેસ પરની ટાંકી તપાસવા કહ્યું. થોડીવાર પછી મેં ચીસો સાંભળી. લોકો બૂમો પાડી રહ્યા હતા, તેને પકડો, તેને પકડો. પીડિતાની માતાએ કહ્યું, મેં તૌફિકને ભાગતો જોયો. તેણે કાળા કપડાં પહેર્યા હતા. અમે તેને નેહા સાથે ભાઈ બહેનનો સંબંધ જાળવવા કહ્યું હતું. તેણે અમારી વાત સાંભળી નહીં.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.